બા 107 વર્ષે પણ કેવા મોજમાં છે જો. પણ શરૂથી વાત કરું ને તો ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ. સવાર સવારમાં સોનલ અને janm રમવા મળ્યા છે બાલ્કનીમાં. પછી તો રસોડામાં લોટ, મકાઈ, મેથી ને મસાલો મિક્સ થઈને બનવા મળ્યો હતો મુઠિયા. આજે પણ ટિફિન માટે ગુજરાતી સ્પેશિયલ આઈટમ બની રહી છે. કોને કોને મુઠિયા ભાવે છે કોમેન્ટ કરી દેજો એકવાર. પછી janm ગ્રેસિયાને હાર્મોનિયમ શીખતો હતો ત્યાં હેરાન કરવા પહોંચી ગયો અને હું નીકળી ગયો કબૂતરને મગ નાખવા, પણ મગ તો ડીકીમાં જ ઢોળાઈ ગયા. પછી ઓફિસ પર કામ કરતો હતો ત્યાં મારું EM5માંથી સ્પ્રેનું પાર્સલ આવી ગયું. આના સ્પ્રે એકવાર મંગાવવા જેવા તો ખરા હો. પછી ઘરે પહોંચ્યો ત્યાં બાળ મંડળી યુનો રમતી હતી અને આજે ગ્રેસિયા અને સોનલને મન થઈ ગયું હતું દાબેલીનું, તો પાર્સલ લઈને આવી ગયો. અને બા ખાતા ખાતા જન્મને આખા દિવસની કહાની સંભળાવે છે. એના વ્યાજનું વ્યાજ તો એને વહાલું જ હોય ને. પછી જન્મને થયું ધમભાઈ ટાટા લઈને જાય છે, તો મને ટાટા કરવા માંડ્યો, પણ આને શું ખબર કોઈ લઈને જ જવાનું, બધા બેસવા આવ્યા છે. બધાએ બહુ બધા ગપાટા માર્યા અને વાગી ગયા હતા 1:30, એટલે લઈને આવી ગયા ખમણ ને ચિપ્સ. ખાઈ પીને નવરા થયા હતા તો વાગી ગયા 2:30 ને પછી અમે વ્લોગને પૂરો કર્યો. પૂરો વ્લોગ જોવા માટે યુટ્યુબ પર સર્ચ કરો Ankit life vlog. જો અમારો વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.